નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. કોઈપણ દેશમાં બહુમતી લોકો પોતાના વારસા માટે સંઘર્ષ કરતા હોય એમ ભાગ્યે જ બનતું હોય છે, જે આપણા દેશમાં થઈ રહ્યું છે. બહુમતી હિન્દુઓએ કાશી અને મથુરામાં પોતાના આરાધ્ય દેવતાની ભૂમિને મેળવવા લડાઈ લડવી પડે છે. એનાથી મોટી કમનસીબી બીજી શું હોઈ શકે? આજે અમે તમને જણાવીશું કે હિન્દુઓ માટે કેવી રીતે ન્યાયના દરવાજા બંધ કરી દેવાયા, કેવી રીતે કાયદો જ કરે છે અન્યાય. શું આવા કાયદાને કાળો કાયદો ન કહેવો જોઈએ? સાથે જ અમે તમને વારાણસીના માર્ગ પર લઈ જઈશું અને હિન્દુઓની આસ્થા પર કેવી રીતે થયા આઘાત એ જણાવીશું. એ પછી અમે તમને મથુરામાં લઈ જઈશું, જ્યાં શ્રી કૃષ્ણ ન્યાય માગી રહ્યા છે. શું તમે માની શકો કે કોઈ પણ કાયદો ન્યાય મેળવવાના દરવાજા બંધ કરી શકે? એવો કોઈ કાયદો હોઈ શકે જે બંધારણીય અધિકારો પર જ તરાપ મારે? શું આક્રમણખોરોના કૃત્યોને લીગલ પ્રોટેક્શન મળી શકે? દેશમાં એ કાયદાને લઈને આવા સવાલો કરવામાં આવી રહ્યા છે. આ સવાલો સુપ્રીમ કોર્ટમાં પણ ઉઠાવવામાં આવ્યા છે. અમે વાત કરી રહ્યા છીએ ઉપાસના સ્થળ કાયદા ઓગણીસો એકાણુંની. આ કાયદામાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં બનેલા ધાર્મિક સ્થળોની વાત છે. આ કાયદામાં સ્પષ્ટ જણાવાયું છે કે આ તારીખે ધાર્મિક સ્થળોનું જે પણ સ્વરૂપ હતું એમાં કોઈ ફેરફાર નહીં થાય. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાં જો કોઈ મસ્જિદ હોય તો એ મસ્જિદ જ રહે અને કોઈ મંદિર હોય તો એ મંદિર જ રહે. એટલે કે મંદિર તોડીને મસ્જિદ ન બનાવી શકાય અને મસ્જિદ તોડીને મંદિર ન બનાવી શકાય. જો કોઈ એમ કરવાની કોશિશ કરશે તો એને ત્રણ વર્ષ સુધીની જેલની સજા અને દંડ પણ થશે. સૌપ્રથમ આપણે આ કાયદા વિશે બીજેપીના નેતા હરનાથસિંહ યાદવે રાજ્યસભામાં શું કહ્યું એ સાંભળીએ.
कि विदेशी आक्रांताओं द्वारा तलवार की नोक पर ज्ञानवापी और भगवान श्री कृष्ण की जन्मभूमि सहित अन्य पूजा स्थलों पर जो बलात् कब्जा किया गया, उसे विगत सरकार द्वारा कानूनी रूप से सही ठहरा दिया गया है।
હરનાથસિંહે સ્પષ્ટ જણાવ્યું કે વિદેશી આક્રાંતાઓએ હિન્દુ મંદિરોને તોડીને મસ્જિદો બનાવી હતી, જેને આ કાયદા દ્વારા યોગ્ય ગણવામાં આવ્યું છે. કેવી રીતે એ યોગ્ય ગણાવાયું છે એ સમજવા માટે આ કાયદાને સમજવો જરૂરી છે. આ કાયદા વિશે માહિતી મેળવવી એટલા માટે જરૂરી છે કે એની સાથે કાશી અને મથુરાના કેસ પણ જોડાયેલા છે. આ બંને કેસીસમાં અને એના જેવા અનેક કેસીસમાં આ કાયદાને લઈને જ મામલો વધુ ગૂંચવાયો છે. આ કાયદો કહે છે કે મંદિર મસ્જિદના કેસની ફાઇલ જ બંધ કરી દેવાની, એટલે કે કોઈ મંદિર તોડીને મસ્જિદ બનાવી દેવામાં આવી હોય તો એ કેસ પર જ ફૂલ સ્ટોપ મૂકી દેવાનું. એટલું જ નહીં, કોઈ નવો દાવો કે કેસ પણ ના થઈ શકે, એટલે કે ન્યાય મેળવવાના અધિકાર પર જ ફૂલ સ્ટોપ મૂકી દેવાનો. સૌથી વધુ વિરોધ આ જોગવાઈના કારણે છે. એક રીતે કોર્ટના દરવાજા આ મામલે બંધ થઈ ગયા છે. મંદિર મસ્જિદના જુદા જુદા કેસીસમાં હિન્દુ પક્ષ દલીલ કરે છે કે કોઈ કાયદો કેવી રીતે ન્યાય માટેના દરવાજા બંધ કરી શકે. હિન્દુ પક્ષ સતત દલીલ કરે છે કે આ કાયદો હિન્દુ વિરોધી છે. સૌથી પહેલાં અમે તમને આ વાતને સારી રીતે સમજાવવાની કોશિશ કરીશું. સદીઓ પહેલાં મુસ્લિમ આક્રમણખોરો આપણા દેશમાં આવ્યા, આપણા મંદિરો તોડ્યા, એટલે આપણને અન્યાય થયો. દેશ આઝાદ થયો એ પછી આ કાયદો બન્યો, એટલે એ જ અન્યાય જળવાઈ રહ્યો. મુસ્લિમ આક્રમણખોરોએ મંદિરોને તોડીને એની જગ્યાએ મસ્જિદો બનાવી દીધી. આ કાયદાએ એવી મસ્જિદોને રક્ષણ આપ્યું, એટલે આ કાયદો લાવનારી ભૂતકાળની કોંગ્રેસ સરકારે મુસ્લિમ આક્રમણખોરોના આક્રમણને યોગ્ય ગણાવ્યું. એક રીતે કહી દીધું કે અમે મુસ્લિમ આક્રમણખોરોના વારસાને સારી રીતે જાળવીશું. હવે તમારા મનમાં કદાચ સવાલ થશે કે આ કાયદો હોવા છતાં અયોધ્યામાં શ્રી રામ મંદિરનું કેવી રીતે નિર્માણ થયું? શું આ કાયદાના કારણે એમાં કોઈ અવરોધ ઊભો નહોતો થયો? આ સવાલનો જવાબ મેળવવા માટે આ કાયદો શા માટે અસ્તિત્વમાં આવ્યો એ સમજવું જરૂરી છે. આ કાયદો ઓગણીસો એકાણુંમાં લાવવામાં આવ્યો હતો. ઓગણીસો નેવુંમાં લાલકૃષ્ણ આડવાણીએ રામ મંદિરના નિર્માણ માટે રથયાત્રા કરી હતી. એ સમયે મંદિર મસ્જિદનો મામલો ચરમસીમાએ હતો. શ્રી રામ મંદિર માટે ઝુંબેશ ચાલી રહી હતી. એ પછી તો દેશભરમાં મંદિર અને મસ્જિદોના અનેક કેસીસ આવવા લાગ્યા. એ સમયે પીવી નરસિંહા રાવ વડાપ્રધાન હતા. તેમને ડર હતો કે મંદિર મસ્જિદ વિવાદના કારણે સાંપ્રદાયિક હિંસા વકરશે, એટલે તેઓ આ કાયદો લાવ્યા. એમાંથી તેમણે શ્રી રામ મંદિરનો મામલો બાકાત રાખ્યો, એને અપવાદ ગણ્યો. એના માટે તેમણે દલીલ આપી હતી કે આ મામલો અંગ્રેજોના સમયથી કોર્ટમાં હતો, એટલે તો શ્રી રામ મંદિરના કેસમાં ન્યાય મેળવવામાં આ કાયદો અડચણરૂપ નહોતો બની શક્યો.
શ્રી રામ અને શ્રી કૃષ્ણ બંને ભગવાન વિષ્ણુના જ અવતાર છે. શ્રી રામને ન્યાય મળે એ માટેનો માર્ગ નરસિંહા રાવે મોકળો કર્યો, પણ શ્રી કૃષ્ણ કનૈયાને તો અન્યાય જ કર્યો. આટલી જાણકારી મેળવ્યા બાદ તમને ખ્યાલ આવી ગયો હશે કે રામ મંદિર કેસને બાકાત રાખ્યો એટલે એમાં ન્યાય થયો. હવે તમને સવાલ થતો હશે કે કાશી મથુરાના કેસીસ તો કોર્ટમાં ચાલી રહ્યા છે, એમાં કાયદો અડચણરૂપ ન બન્યો? આ કાયદો અડચણરૂપ તો છે જ. હવે હિન્દુ પક્ષ કેવી રીતે કેસ લડે છે એ અમે તમને જણાવીશું. હિન્દુ પક્ષ પોતાના ભગવાનની પૂજા કરવાના તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ કરવાના બંધારણીય અધિકારની દલીલ કરી રહ્યો છે. હિન્દુ પક્ષ એવી પણ દલીલ કરી રહ્યો છે કે ન્યાયિક સમીક્ષા કોઈપણ લોકતાંત્રિક દેશમાં થવી જ જોઈએ, એટલે કે કોઈને એમ લાગે કે પોતાની સાથે અન્યાય થયો છે તો તે અદાલતમાં જઈ શકવો જોઈએ. સામે મુસ્લિમ પક્ષ ડરાવવાની કોશિશ કરે છે. તેમની દલીલ છે કે કોર્ટ હિન્દુ પક્ષોની દલીલોને સ્વીકારી કોઈ આદેશ આપી દેશે તો એના આધારે કોઈપણ વ્યક્તિ મસ્જિદની નીચે મંદિર હોવાનું નેરેટિવ સેટ કરશે, એટલે મંદિર મસ્જિદના વિવાદ વકરશે, કોમી તણાવ થશે. હવે અમે તમને આ કાયદો કેવી રીતે ગૂંચવાડો ઊભો કરે એ જણાવીશું. કોઈ પણ કામ આપણે ડરતા ડરતા કરીએ તો એ અચૂક બગડે. આ જ સ્થિતિ આ કાયદાની છે. ડરના માર્યા લાવવામાં આવેલા આ કાયદામાં કહેવાયું છે કે કોઈપણ ઉપાસના સ્થળનું ધાર્મિક ચરિત્ર બદલી ન શકાય. હવે આ કાયદામાં ધાર્મિક ચરિત્રની તો કોઈ વ્યાખ્યા જ આપવામાં નથી આવી. અદાલતોના અર્થઘટન પર એ બાબતને છોડી દેવામાં આવી છે, એટલે જ કે કયું સ્થળ મંદિર કે મસ્જિદ છે એ બાબત અદાલત પર છોડી દેવામાં આવી છે, એટલે જ વિવાદનો ઉકેલ આવવામાં વિલંબ થાય છે. વાત માત્ર કાશી અને મથુરાના વિવાદની નથી, આવા નવસો કેસીસ દેશમાં ચાલી રહ્યા છે. દેશ સમક્ષ સૌથી મહત્વનો સવાલ એ છે કે તમારે ઔરંગઝેબનો વારસો સાચવવો છે કે પછી શ્રી રામ અને કૃષ્ણનો? ખેર, હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ આજ ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રની વાત આગળ વધાવીશું.